નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રધાનમંત્રી આવાસ હોય કે તમામ જે આવાસો, પૈસા ભર્યા હોવા છતાં પણ આ ગરીબોને આવાસ નથી મળી રહ્યા. આપ જોઈ શકો છો, તમામ લોકો આજે અહીંયા હાઉસિંગની જે એફોર્ડેબલ હાઉસિંગની ઓફિસ છે ત્યાં પહોંચ્યા છે અને તમામ લોકો દસ્તાવેજ જરૂરી કાગળિયા સહિત લોકો લઈને આવ્યા છે. આપ જો કે નાના નાના બાળકો, આપ જો કે તમામ લોકો આ આવાસના જે કાગળિયા છે તે લઈને અહીંયા પહોંચ્યા છે અને છેલ્લા ઘણા સમયથી તેઓએ રૂપિયા ભર્યા છે. આ તમામ જે ગોરવાના રહીશો છે ત્યાં રહીશો કહી શકાય કે છેલ્લા ઘણા સમયથી રૂપિયા ભર્યા હોવા છતાં પણ જો કે તમામ લોકો જે તેમની પાવતીઓ છે, બેંકમાં પૈસા ભર્યા હોવાની પાવતીઓ છે તે પણ આ તમામ લોકો આપ જોઈ શકાય છે કે આ લોકો છેલ્લા ઘણા સમયથી હેરાન પરેશાન થયા છે, તેમનું ઘર નથી. એક બાજુ સરકારે એવું કર્યું છે કે લોકોનું ઘરનું ઘર મળે, પરંતુ આ બીજી બાજુ આ આવાસોના મકાનો છે તેમને નથી મળી રહ્યા. તેને લઈને આજે તમામ લોકો અહીંયા કચેરીએ પહોંચ્યા છે. આપ જુઓ કે લોકો સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરીશું. શું કહેશો, કેટલા ટાઈમથી મકાન નથી મળ્યું?
આજે તો લગભગ 6 મહિનાથી અમારા મકાનનું, આમ તો 12 મહિનાથી કે છે, પણ અમે પાવતી ભરે લગભગ 6 મહિના જેવું થયું, અમારે મકાન મળ્યા નથી.
બિલકુલ, આપ જો કે 6 મહિના થયા હોવા છતાં પણ આ મકાનો મળ્યા નથી ને તેને લઈને લોકો હેરાન પરેશાન થયા છે. આપ જો કે તમામ દબાણો દૂર કર્યા છે તેમ છતાં પણ શું કહેશો, કેટલા ટાઈમથી મકાન નથી મળ્યા?
સાહેબ, અમે છે ને 2025માં ત્રીજા મહિનામાં અમને ફોર્મ ભર્યા હતા, પૈસા અમે ભરી દીધા છે અહીંયા આગળ. છતાંય અમને કીધું હતું કે જ્યારે અમે મકાન તમને આલીશું ને ત્યારે અમે તમારા ઝૂંપડા તોડીશું, બરાબર? અમને સાહેબે કીધું છે. તમે કે સારું, વાંધો નહીં, પણ આ અમને એક નોટિસ પર અમારા ઝૂંપડા બી તોડી નાખ્યા છે, પ્લસ કે અમને મકાન નહીં આલ્યા એના પહેલાં અમને ઝૂંપડા તોડીને અમે રોડ પર પડ્યા છે બધા. એ બધા વીડિયો. હા, મિનિમમ લોકો તો 500 થી 700 મકાનો લોકો થઈ રહે છે.
કેટલા લોકો છે તમે?
1500 માણસો છે, મતલબ 250 ફોર્મ અહીં જમા થઈ ગયેલા છે, છતાંય કોઈને કાર્યવાહી કરતા નહીં. અમે બધે ફરી ચૂક્યા છે, કમિશનર, કલેક્ટર, બધે સીઓમાં બી અરજી મૂકી છે, છતાંય કોઈ બી સાહેબો કે કોઈ મોટા સાહેબો હમણાં કોઈ કશું કહેવા આવતા નહીં કે તમને ઘરનું કરી આલીશું. અને અમને કાલે કીધું કે 2 મહિના પછી, કલેક્ટરે અમને કીધું કે 2 મહિના પછી અમને તમે મકાનો કરી આલીશું. ત્યાં આગળ અમે ગયા હતા કે ત્યાં આગળ બધું તોડફોડ બધું કરેલું એવું ને એવું જ છે. કોઈ દરવાજા નહીં કે બારે બાયણા કે કચરો, તમે ગંદકી તો જો, એટલી બધી ગંદકી છે કે એમાં જો કેવી રીતે તમે અમને કરીને આલશો?
બિલકુલ, હવે આ ગરીબ માણસો ક્યાં જાય એ સૌથી મોટો પ્રશ્ન છે. ત્યારે આ પ્રકારની પરિસ્થિતિ અહીંયા ઊભી થઈ છે અને આપ જુઓ કે જે પ્રકારે તમામ લોકો અહીંયા પૈસા ભર્યા હોવા છતાં પણ આ લોકો અત્યારે હેરાન પરેશાન થઈ રહ્યા છે, કારણ કે સરકાર મોટી મોટી વાતો કરે છે. પીએમ આવાસ યોજનાના મકાનો આપ જુઓ કે આ પ્રકારે લોકો હેરાન થઈ રહ્યા છે અને સૌથી મહત્વનો પ્રશ્ન છે કે સરકાર મોટી મોટી બુલબાંગો પુકારી રહી છે, તેમ છતાં પણ આ ગરીબોને હવે આ આવાસના યોજનાના મકાનો છે તે નથી મળી રહ્યા, તેને લોકો હેરાન થાય. વિઠ્ઠલભાઈ, શું કહેશો, કેટલા સમયથી આ મુદ્દો સામે આવ્યો છે અને કેમ સરકારે વાત નથી સાંભળી?
સૌથી પહેલાં તો સરકાર ગરીબોની છે જ નથી. અમને તો એવું લાગે છે કે આ લોકો કદાચ બાંગ્લાદેશી લોકો હશે. આ લોકો જે બાંગ્લાદેશી હશે એટલે જ એ લોકોને મકાનો ફાળવતા નથી ને. અને જે બહારના લોકો છે એ લોકોને એ લોકો નજીક લે છે અને આપણા લોકોને બહાર ફેંકે છે. આવી તો આપણી આ સરકાર અને કોર્પોરેશન કરી રહી છે. પણ અંદાજે 4 મહિના થયા આમ આ લોકોના મકાન તોડ્યા, જે ગોરવા દશામાં ચોકડી છે એની બાજુમાં ગરીબ લોકો રહેતા હતા. પણ સાહેબ, સૌથી મોટી દુઃખદની બાબત એ છે કે એ લોકોએ સૌ લોકોએ 5-5 હજાર રૂપિયા ભર્યા છે, દરેક પાસે સ્લીપ છે અને એમણે એવું કીધું કે તમને કલાલી ઉડામાં અમે મકાન આપીશું. એટલે આ બધા જ લોકો ગઈકાલે કલાલી ઉડામાં જોવા ગયા મકાન, તો ત્યાં ગયા ને તો ત્યાંની પરિસ્થિતિ એકદમ ખરાબ પરિસ્થિતિ છે. અમે બી જાતે ત્યાં ગયા. હવે ત્યાંના લોકો બી કેવી રીતના રહે છે એ સ્થાનિક લોકો જાણે, પણ અમે તો કહીએ છીએ કે આપણી જે કોર્પોરેશન છે ને તદ્દન નિષ્ફળ કોર્પોરેશન છે. પબ્લિકના માટે કશું કામ કરતી નથી, બસ ખાલી પોતાના જ મલતીઓના જ ખાલી સાચવી રાખે છે.
વિઠ્ઠલભાઈ, હવે આજે કઈ જગ્યા આવ્યા છો અને શું રજૂઆત કરશો? કારણ કે જો હવે સરકાર નહીં હોય તો આ તંત્ર તમારી વાત નહીં સાંભળે તો આગળ શું?
તંત્રને વાત સાંભળવી જ પડશે, કેમ કે આ પ્રજા છે. જો પ્રજાની વાત જો તંત્ર ના સાંભળે તો પ્રજા ગમે તે કરી શકે છે. અને આ સ્થાનિક લોકો તો એમને એવું કહી રહ્યા છે કે જ્યાં સુધી અમને એ લોકો આશ્વાસન નહીં પણ મકાન ના ફાળવે ત્યાં સુધી અમે એક નંબરની સ્કૂલમાં રાવપુરામાં જ રહીશું.
બિલકુલ, હવે આ તમામ લોકો કહી રહ્યા છે કે જ્યાં સુધી આવાસ યોજનાના તમામ ફોર્મ નહીં મળે ત્યાં સુધી આપ જો કે આ તમામ લોકો અહીંયા વિરોધ કરવાના છે અને જ્યાં સુધી તેમને મકાનો નહીં મળે ત્યાં સુધી જ આ તમામ લોકો આ આજે આ એક નંબરની ઓફિસ ખાતે જે હાઉસિંગની ઓફિસ છે ત્યાં લોકો આવ્યા છે અને તમામ લોકો એક જ માંગ કરી રહ્યા છે. અને જે પ્રકારે તમામ લોકોની એક જ માંગ છે કે આ તમામ જે ગરીબ પરિવાર લોકો છે એ પરિવાર લોકોને મકાન મળે અને તમામ જે ગરીબ પરિવાર છે, કારણ કે તેઓ રોડ પર રહેતા હતા, તેમના ઝૂંપડા તોડી નાખવામાં આવ્યા છે અને તેને લઈને જે તેઓએ પૈસા પણ ભર્યા હોવા છતાં પણ તેઓને આવાસના યોજનાના જે મકાનો છે તે તેમને નથી ફાળવવામાં આવી રહ્યા. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.